રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે ભારત અને આઝાદીનો સમયકાળ જ્યારે હતો ત્યારે સૌરાષ્ટ્ર અને ગુજરાતના જે રજવાડાઓ હતા, આમ તો ગુજરાત હતું જ નહીં એ વખતે, તો સૌરાષ્ટ્ર જ હતું. અને એ સૌરાષ્ટ્રના પ્રદેશના જે બસો બાવીસ રજવાડાઓ હતા એમાં મોટા મોટા સ્ટેટો જે હતા એ બધા જ રજવાડાઓને ભારત સંઘમાં ભેળવી લેવા માટે થઈ, આ રજવાડાનું ભારતમાં મર્જરિત કરવા માટે થઈ, આ રજવાડાઓને ભારતમાં વિલય કરી નાખવા માટે થઈ અને આ મોટા મોટા રાજાઓને અપાયેલી ઓફરો વિશે અને પછી પાછળથી કરવામાં આવેલો દગો, જે પાછળથી થયેલા વચન ભંગો વિશે, જે રાજાઓને પાયમાલ કરવા માટે, જે ગિરાસદારોને બરબાદ કરવા માટે થઈ અને પાછળથી વચન વચન ભંગો જે કરવામાં આવ્યા, આ તમામ વિષયો ઉપર આજે પ્રકાશ પાડવો છે. સૌરાષ્ટ્રના એ બસો બાવીસ રજવાડા જે મોટા મોટા સ્ટેટો હતા એ વખતે આ રાજાઓને, રજવાડાઓને, મહારાજાઓની પાસે પોતાની આર્મીઓ હતી, અંગ્રેજો સાથે એ લોકોના ટ્રીટી કરાર હતા, એટલે કાયદાકીય રીતે પણ જો એ લોકો મેદાનમાં આવે તો એ વખતે એ રાજાઓ ધારે તો રજવાડા ન આપવા હોય તો ન આપી શકે. આ બધી જ વાતો જે છે એ જગજાહેર અને સરાજાહેર હતી. પણ આ મહારાજાઓને જે છે એ દેશ પ્રત્યે લાગણી એટલી હતી અને આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ, આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલની જે સાચી ભાવના હતી દેશ પ્રત્યેની, એ સાચી ભાવનાને આ રાજાઓ સમજ્યા. એમના મોઢાની રેખા પરથી એમની વાતોને સમજીને રાજાઓએ વિચાર્યું કે આદરણીય વલ્લભભાઈ પટેલ જે છે વાત કરે છે એ સાચી કરે છે અને આપણે ભારત સંઘમાં ભળવું જોઈએ. અને પછી આ રાજાઓએ જે છે એ પોતાના રજવાડાઓ ભારતમાં મર્જિત કર્યા, ભારત સંઘમાં ભેળવ્યા. તો એ ગુજરાતના બસો બાવીસ સૌરાષ્ટ્રના જે રજવાડાઓ હતા, આમ તો ગુજરાત હતું નહીં, આજે એ બસો બાવીસ રજવાડાઓને ભેળવતી વખતે એ રાજાઓને કેવી કેવી ઓફરો અપાયેલી અને સાચા અર્થમાં વલ્લભભાઈ જ્યાં સુધી હયાત હતા, જ્યાં સુધી સરદાર પટેલ જીવતા હતા, ત્યાં સુધી આ ઓફરો ઉપર અમલીકરણ પણ કરવામાં આવ્યું. આ ઓફરો જે આપવામાં આવેલી, રાજાઓને જે વચનો આપવામાં આવેલા એ વચનો ઉપર કામ પણ કરવામાં આવ્યું. પણ વલ્લભભાઈનું જેવું નિધન થયું, વલ્લભભાઈએ જેવી આ દુનિયા છોડી, એવી જ એ વખતની પાછળથી એ વખતની ખદડી કોંગ્રેસ સરકારે જે છે એ રાજાઓને, ક્ષત્રિયોને, ગિરાસદારોને એ આ બધાને પાયમાલ કરવા માટે થઈ એના આ કાયદાઓ રદ કરી દીધા. અને જે વાતો ચાલી છે ને, જે વાતો કરવામાં આવે છે ને કે પછી તો પ્રજા રાજાઓને નહોતી ચાહતી, એનું પણ આજે મારે એક પ્રમાણ આપવું છે, પ્રજા રાજાઓને કેટલા હદ સુધીની ચાહતી હતી. તો આવો વાત કરીએ આ તમામ વિષય ઉપર. એ પહેલાં આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન જે છે એ આપને મળતી રહે.
મિત્રો, આઝાદીનો સમયકાળ હતો ઓગણીસો અડતાલીસનો એ સમયકાળ હતો અને ગુજરાતના મોટા મોટા જે છે એ રજવાડાઓ, એ રજવાડાઓની અંદર જે છે એ મોટા મોટા મુખ્ય રજવાડાઓ જેમાં જુનાગઢ, ભાવનગર, જામનગર, ધ્રોલ, આ તમામ રજવાડાઓનો જે છે એમાં સમાવેશ થતો હતો. અને આ મોટા મોટા ધ્રાંગધ્રા, લીંબડી, આ સ્ટેટો બધા જે હતા એમની પાસે પોતાની પર્સનલ આર્મીઓ હતી, એમની પાસે પોતાની અલગ એક સુશાસનિત વ્યવસ્થાઓ હતી, પોતે એક સારું એવું શાસન ચલાવતા હતા. અને વલ્લભભાઈ આવીને પોતાના દિલની વાત એમને મૂકી કે દરબારશ્રી, આપશ્રીને જે છે એ ભારત સરકાર તરફથી જે છે એ આટ આટલું મળવા પાત્ર છે ને આટ આટલું મળશે. એટલે આ બસો બાવીસ રજવાડાઓ જે સૌરાષ્ટ્રના છે, આપણે એ વખતે સૌરાષ્ટ્રના એ રજવાડાઓને, કાઠિયાવાડના એ રજવાડાઓને જે છે એ એક કરવા માટે થઈ અને the United State of Kathiawad નામનું એક સંઘ બનાવવામાં આવ્યું અને એક રાજ્ય બનાવવામાં આવ્યું અને જેને સૌરાષ્ટ્ર રાજ્ય નામ આપવામાં આવ્યું. અને આ સૌરાષ્ટ્રના રજવાડાઓને જે છે એમાં ભેળવી દેવાની વાત આવી, એમાં ભેળવાની વાત આવી અને વલ્લભભાઈ પટેલ બધાને મળ્યા અને રાજાઓ સાથે ચર્ચાઓ થઈ. અને વલ્લભભાઈ પટેલે જે રાજાઓને મળવા પાત્ર અધિકારો હતા એ અધિકારોની વાત કરી, એ અધિકારો આપ્યા પણ ખરા, પણ કેટલા સમય માટે એની પણ આજે વાત કરીશું. તો એમાં ઘટના એવી ઘટી કે બધા જ રજવાડાઓએ પોતાની વાત જે છે વલ્લભભાઈને મૂકી, વલ્લભભાઈએ દેશની અને દેશના હિતની વાત જે છે રાજાઓને મૂકી અને એકબીજા સમજણપૂર્વક એગ્રી થયા. અને એ વખતે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સોસિયન અને વિલયપત્ર ઉપર જે છે સાઈનો કરવામાં આવી અને રજવાડાઓને મર્જરિત કરી દેવામાં આવ્યા. હવે રજવાડાઓ મર્જરિત થયા પછી જે છે એ એ વખતે આ રાજાઓને જે ઓફરો વલ્લભભાઈ દ્વારા આપવામાં આવી હતી એ ઓફરો પર અમલ પણ કરવામાં આવ્યો. હવે શું ઓફરો હતી એના વિશે વાત કરીએ તો એમાં જે છે એ વખતે રાજપ્રમુખનું એક પદ બનાવવામાં આવ્યું. હવે એ જે રાજપ્રમુખનું પદ જે છે, રાજપ્રમુખ એટલે સ્ટેટનો વડો, હેડ ઓફ the state, જેને આપણે ગવર્નર કહીએ. હવે એ વખતે મોટામાં મોટું રજવાડું હોય એને જ રાજપ્રમુખ બનાવવા આવી વલ્લભભાઈએ વાત કરેલી. અને એમાં પછી જે છે મોટા મોટું રજવાડું તો જુનાગઢ, નવાબ ઓફ જુનાગઢ તો ભાગી ગયા હતા, પછી તો પાકિસ્તાનમાં ભળવાની વાત હતી ને આખા બધા રજવાડાઓ ભેગા થઈને એટલે જે છે એ નવાબ ઓફ જુનાગઢ ભાગી ગયા એટલે જામ સાહેબને વલ્લભભાઈ અને બીજા પાંચસો બાસઠ કરતાં વધુ રજવાડા હતા એના બધા એના સંકલનથી જ આ ચાલતું હતું. એટલે અંતે પછી જુનાગઢનો આર્મી દ્વારા કબજો લેવામાં આવ્યો અને જુનાગઢ નવાબ નહોતા એટલે પછી જ આ વચનો જે આપવામાં આવ્યા હતા, રાજાઓને જે ઓફરો મળે હતી એ પ્રમાણે જામ સાહેબ મોટું જામનગર રજવાડું એટલે જામ સાહેબને રાજપ્રમુખનું પદ મળે, એટલે જામ સાહેબને એ વખતે રાજપ્રમુખ બનાવવામાં આવ્યા, હેડ ઓફ the state, આખા રાજ્યનો વડો. આવી રીતે એ વખતે જામ સાહેબ એ વખતે દિગ્વિજયસિંહજીને રાજપ્રમુખ બનાવવામાં આવ્યા. જામ દિગ્વિજયસિંહજી એ વખતે જામનગરની ગાદીએ અંતિમ જામ સાહેબ તરીકે હતા.
પછી એ ઓગણીસો અને અડતાલીસમાં આ જે ઘટનાઓ ઘટી એમાં પછી આદરણીય મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમારસિંહજી ભાવનગર સ્ટેટ, જેમને પછી એક્ટિંગ રાજપ્રમુખનું પદ આપવામાં આવ્યું અને એક્ટિંગ રાજપ્રમુખ બનાવવામાં એમને આવ્યા. ધ્રાંગધ્રાના મહારાજા સાહેબ મયુરધ્વજસિંહજી, આ બધી તસવીરો હું લગાવી રહ્યો છું મહારાજાઓની, એ મયુરધ્વજસિંહજીને ઉપરાજપ્રમુખ બનાવવામાં આવ્યા. એટલે મોટા મોટા બધા રજવાડાઓને આવરી લેવામાં આવ્યા, કારણ કે બધા રજવાડાઓને આવરી લેવા પડે એમ હતા ત્યારે જ તો શક્ય બને. એટલે એ ઉપરાજપ્રમુખ બનાવવામાં આવ્યા. અને સૌરાષ્ટ્રના પછી જે સૌરાષ્ટ્રની પ્રથમ કેબિનેટ બની એમાં પાંચ રાજવીઓને સ્થાન આપવામાં આવ્યું પ્રથમ કેબિનેટની અંદર, અને એ પાંચ રાજવીઓને સ્થાન આપવામાં આવ્યું. આ એ પ્રથમ કેબિનેટ જે બની એનો ફોટો હું લગાવી રહ્યો છું, આ એની તસવીર છે. આમાં ધાંગધ્રા રાજ્યના મયુરધ્વજસિંહજી, જામનગર જામ સાહેબ દિગ્વિજયસિંહજી, પાલિતાણા ઠાકોર સાહેબ બહાદુરસિંહજી અને ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને કોટડા સાંગાણીના પ્રદ્યુમનસિંહજી, આમ ટોટલ પાંચ જે છે રાજવીઓને આ કેબિનેટમાં સ્થાન મળ્યું. આ એ કેબિનેટની તસવીર છે. First cabinet of Kathiawad Jam Saheb Vivo the Rajpramukh, આ એ કેબિનેટ બની અને એમાં આ જે છે એ એ વખતે સ્થાન આપવામાં આવ્યું હતું. અને પછી જામ સાહેબે જે છે એક ભાષણ કરેલું અને એ ભાષણ ખૂબ મહત્વનું છે. જામ સાહેબે જે અંતે જામ દિગ્વિજયસિંહજી જે રાજપ્રમુખ બનાવવામાં આવ્યા હતા, રજવાડા એક થઈ ગયા, વિલીનીકરણ થઈ ગયું, લોકશાહીની ઢબે આ રાજાઓને જે મળવાપાત્ર અધિકારો હતા એ અધિકારો મળ્યા. એમાં એ અધિકારોમાં એમ કીધું હતું, ગિરાસદારો ગિરાસદારો રહેશે, તમે રાજપ્રમુખ છો, તમે એક્ટિંગ રાજપ્રમુખ છો, તમે ઉપ રાજપ્રમુખ છો, તમે હેડના વડા છો, આ સૌરાષ્ટ્રની કેબિનેટ છે એમાં તમને પાંચ રાજવીઓને સ્થાન મળશે, તમારા ગિરાસદારો ગામધણી ગામધણીઓ રહેશે, જમીનો એમની પાસે રહેશે. આ બધી વાતો થઈ હતી. તમને લાલ નેમપ્લેટના વિશેષ અધિકારો મળશે, તમને સાલિયાણા આપવામાં આવશે, આ બધી જ વાતો એ વખતે થઈ હતી. પણ આદરણીય વલ્લભભાઈ પટેલ જીવતા હતા ને ત્યાં સુધી જ. આદરણીય વલ્લભભાઈ પટેલના નિધન પછી એ વખતની ખદડી કોંગ્રેસ સરકારે જે કારનામા કર્યા છે ને એને હવે મારે છતાં પાડવા છે. તો સાહેબ આ વાત થઈને જામ સાહેબે એ વખતે ભાષણ કરેલું જ્યારે એ રાજપ્રમુખ હતા ત્યારે ખુલીને કે સૌરાષ્ટ્રના રાજવીઓ રાજ કરતા થાક્યા નથી. જ્યારે તેઓ રાજપ્રમુખ હતાની ભાષણ કરે છે કે સૌરાષ્ટ્રના રાજવીઓ, કદાચ કોઈને એમ હોય કે આ રજવાડા લઈ લીધા તો સૌરાષ્ટ્રના રાજકીયો રાજ કરતા થાક્યા નથી, પણ આ લોકશાહીની પદ્ધતિ મારી પ્રજાને જે છે એ લોકશાહીની પદ્ધતિ મારી સંતાનરૂપી પ્રજાને માફક આવે એવું હું પ્રભુને પ્રથું છું. સાહેબ એની સંતાનરૂપી પ્રજા માટે થઈને એમણે આ લોકશાહી માટે પોતાના રજવાડા દીધા હતા એ વખતે. એટલે એણે સ્પષ્ટ શબ્દોમાં ભાષણમાં એમ કીધું હતું કે આ આ લોકશાહીની પદ્ધતિ માફક આવે, બાકી અમે સૌરાષ્ટ્રના રાજવીઓ રાજ કરતા થાકી રજવાડા નથી દેતા.
પણ વલ્લભભાઈ પટેલ એ વખતે જીવતા હતા અને સાહેબ રાજવીઓના હિતેચ્છુ તરીકે વલ્લભભાઈ પટેલે કામ કરેલું, દેશને અખંડ કરવા માટે થઈ અને વલ્લભભાઈ પટેલે દેશ હિતમાં જે કામ કરેલું એને બિરદાવવા માટે થઈને વલ્લભભાઈના સન્માનમાં રજવાડા મળ્યા, એ વખતે દેશને સમર્પિત કર્યા હતા. એટલે આદરણીય વલ્લભભાઈ પટેલના ત્યાગને પણ આપણે ન ભૂલવો જોઈએ, આ રાજાઓના ત્યાગને પણ આપણે ન ભૂલવો જોઈએ. ઘટના એમ ઘટી, આ બધી ઘટનાઓ ઘટી. જામ સાહેબ રાજપ્રમુખ થયા, કૃષ્ણકુમારસિંહજી એક્ટિંગ રાજપ્રમુખ થયા, ધ્રાંગધ્રા મયુરધ્વજસિંહજીને જે છે એ ઉપરાજ રાજપ્રમુખનું પદ આપવામાં આવ્યું પછી, અને કેબિનેટમાં પાંચ રાજવીઓને સ્થાન મળ્યા. સાલિયાણાની વાત થઈ, ગિરાસદારોને ગિરાસદાર રહેવા દેવાની વાત થઈ. પણ આ બધું તો એક રાજ રમત હતી. જ્યાં સુધી વલ્લભભાઈ જીવતા હતા ને ત્યાં સુધી વલ્લભભાઈને સારું બતાવવા માટે આ એ વખતની સરકાર કોંગ્રેસની રાજ રમત હતી. આ હું છાતી ઠોકીને કહું છું. રજવાડાઓને બરબાદ કરવામાં જો કોઈનો મોટામાં મોટો હાથ હોય તો હું સરા જાહેરમાં કહું છું કે એ વખતની ખદડી કોંગ્રેસ સરકારનો હતો. એ વખતે જે છે એ વલ્લભભાઈનું નિધન થાય અને પાછળથી તાત્કાલિક ધોરણે જે છે એ વચન ભંગોની શરૂઆત થાય. વલ્લભભાઈને જે વાત થઈ હતી જામ સાહેબ હારે કે ભાઈ રાજપ્રમુખ તમે બનો છો, એક્ટિંગ રાજપ્રમુખ જે છે એ વખતે પછી કૃષ્ણકુમારસિંહજી બને છે, ઉપરાજપ્રમુખ એ વખતે મયુરધ્વજસિંહજી બને છે. આ બધી વાતો થઈ હતી અને એ પ્રમાણે વલ્લભભાઈ અમલ પણ કરાવ્યો. વલ્લભભાઈનું નિધન થાય અને જે આ રાજપ્રમુખનો હોદ્દો તો આમ તો ઓગણીસો અડતાલીસથી ઓગણીસો છપ્પન સુધી જ માન્ય રહ્યો, પછી તો રાજપ્રમુખનું પદ જ ખતમ કરી દેવામાં આવ્યું. ઓગણીસો અડતાલીસથી ઓગણીસો છપ્પન સુધી જ હોદ્દો રહ્યો, પછી તો રાજપ્રમુખનું પદ ખતમ કરી દીધું, એટલે જામ સાહેબ રાજપ્રમુખ જ નહીં એમ, નહીં ઉપરાજપ્રમુખ, નહીં એક્ટિંગ રાજપ્રમુખ, કાંઈ નહીં, રાજવીઓ માટે કાંઈ નહીં. આ ત્યાંથી વચન ભંગોની શરૂઆત થઈ ઓગણીસો છપ્પનમાં. ઓગણીસો એકાવનમાં આમ તો શરૂઆત થઈ ગઈ હતી જ્યારે આ લોકો રાજપ્રમુખ હતા ત્યારે જ. ઓગણીસો એકાવનથી જ કાળા કાયદાઓ ધીમે ધીમે લગાડવાનું શરૂ કરી દીધું હતું. ગિરાસદારી નાબૂદી પ્રથા અને પછી સલામતી ધારો અને ટોચ મર્યાદા અને ખેડી એની જમીન ને એ વચન ભંગો ધીરે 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 છેક એકોતેર સુધી ઇન્દિરા ગાંધી સુધી ચાલ્યા. અને ઇન્દિરા ગાંધીએ છેલ્લે રાજાઓના સાલિયાણા બંધ કર્યા, રાજાઓને મળતા તમામ અધિકારો રદ કર્યા. આ બધું અંત સુધી ચાલ્યું. આ એક દિવસમાં ખતમ નથી કરવામાં આવ્યું, ધીમે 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 આ રાજાઓને પાયમાલ કરવામાં આવ્યા છે. કારણ કે એને ખબર હતી કે જો એક દિવસની અંદર આ બધું ખતમ કરવામાં આવે તો આ રાજાઓ, આ રજવાડાઓ હજી એટલા શક્તિશાળી છે કે હજી પોતાના રજવાડાઓ પાછા ઘરે કરી લેતા અને એક મિનિટની વાર નથી લાગી. એટલે આ બધું ધીમે ધીમે કરવામાં આવ્યું, ખૂબ બુદ્ધિપૂર્વક રાજ રમતથી આ કરવામાં આવ્યું. એટલે આ રીતે હતું. બાકી આદરણીય વલ્લભભાઈ પટેલની ભાવના તો સારી જ હતી. વલ્લભભાઈ પટેલ તો ઈચ્છતા જ હતા કે રાજાઓને પૂરેપૂરું સન્માન મળે, એણે આ દેશને પોતાના રજવાડાઓ આપ્યા છે, જે પોતાના બાપ દાદાની લીલા માથાથી ઘરે કરેલા રજવાડાઓ હતા એ આ દેશને સમર્પિત કર્યા છે.
હવે ઘણા લોકો વાતો કરે છે કે પ્રજા નહોતી ઈચ્છતી, પ્રજાની ઈચ્છા જ એવી નહોતી કે રાજાઓ રહી, પ્રજાની ઈચ્છા હતી લોકશાહી જલ્દી આવી જાય એટલે અમે જે છે એ લોકશાહીમાં એક સારું એવું શાસન ભોગવીએ. આવી ઘણા લોકો વાતો કરે છે, ન ખબર હોય ઇતિહાસની. તો ઘટના એમ ઘટેલી, સાંભળો આ વાત ખૂબ નજીકથી. ઓગણીસો બાવનની ચૂંટણી જ્યારે આવી અને ત્યારે જે છે એ આ રાજવીઓ ચૂંટણીની અંદર પણ ઊભા રહેલા અને ઓગણીસો બાવનની ચૂંટણી આવી અને ચૂંટણીમાં રાજવીઓ ઊભા રહેલા, એમ નહીં, રાજવીઓ ચૂંટણી જીતેલા પણ ખરા. જો આ રાજવીઓને પ્રજા ન ઈચ્છતી હોય ને તો રાજવીઓને મતદાનમાં લોકશાહીમાં એ વખતે તો બેલેટ પેપર ઉપર ચૂંટણીઓ થતી અને એ વખતે પહેલી ચૂંટણી હતી. જો પ્રજા ન ઈચ્છતી હોય તો એ વખતે જ રાજવીઓને ચૂંટણીમાંથી જે છે એ બરખાસ્ત કરી નાખે, હરાવી દે ચૂંટણી, પણ એવું ન બન્યું. એ વખતે વિધાનસભાની ઓગણીસો બાવીસમાં જે ચૂંટણી આવી એમાં કાલાવાડ ધ્રોલ બેઠક ઉપરથી, હું બેઠક સહિત નામ બોલું છું, અને ધ્રોલ દરબાર સાહેબ શ્રી ચંદ્રસિંહજી દીપસિંહજી એ વખતે ત્યાંના ધારાસભ્ય તરીકે ચૂંટાયા. મોરબી બેઠક ઉપરથી કલિકકુમારસિંહજી લખધીરસિંહજી ત્યાંના ધારાસભ્ય તરીકે ચૂંટાય. ઉના બેઠક પરથી કાઠી દરબાર એવા વરુ સુરીકભાઈ કાળુભાઈ આ બેઠક પરથી ચૂંટાય, આ બેઠક ઉપરથી જીતી જાય. અને આ ત્રણ ત્રણ ધારાસભ્યો એ વખતે જે છે એ આ બેઠકો ઉપરથી ચૂંટાઈ જાય. સાહેબ, એનો કેટલો પ્રજાપ્રેમ હશે, એમની પ્રજા કેટલી એમને ચાહતી હશે. આદિ અનાદિ કાળથી એવો રજવાડામાં રાજ કરતા હતા. હવે તો લોકશાહી આવીને પાછા ચૂંટણીમાં ઉભા રહ્યા, છતાંય પ્રજા એને મત દઈને પોતાના રાજવીને ધારાસભ્ય તરીકે સ્વીકારે છે કે અમારો રાજવી જ અમારો ધારાસભ્ય હોવો જોઈએ. ત્રણ ત્રણ ધારાસભ્યો, ચંદ્રસિંહજી, ત્યાર પછી મોરબી બેઠક પરથી લખધીરસિંહજી અને ત્યાર પછી જે છે એ સુરીક બાપુ વરુ ઉના બેઠક પરથી એ વખતે ચૂંટણી લડેલા, ચૂંટણી જીતેલા. તો આ પ્રજાપ્રેમ રાજવીઓનો હતો. પણ આ વચનભંગો જે થયા, આ રાજવીઓને ભોળવવા માટે થઈને આ પદો હતા. બાકી ખાલી ત્રીસ વર્ષની અંદર, આમ તો ખાલી ત્રીસ કે પચીસ વર્ષની અંદર રાજવીઓને પાયમાલ કરી દેવા માટે થઈને આ કોંગ્રેસ સરકારે કાવતરું ઘડેલું અને એ પાયમાલ કરી દીધા, એ પણ એક નરી વાસ્તવિકતા છે. તો આ હતો અમારો વિડીયો. રાજવીઓનો જે છે એ ઓફર તો એ વખતે જે વલ્લભભાઈ આપેલી, વલ્લભભાઈની સારી ભાવનાથી એમણે આપેલી હતી, પણ પાછળથી સરકારે આ રીતે વચનભંગો કરી અને રાજાઓને બરબાદ કરી. તો આ ઘટના હતી. તો આ હતો મારો આજનો વિડીયો. મળતા રહીશું આવા જ વિડીયો સાથે. જો મારો આ વિડીયો આપને પસંદ આવેલો હોય તો વિડીયોને લાઇક કરી, કોમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને મારા નવા વિડીયો જે છે એ તમારા સુધી પહોંચતા રહે. અને જે છે એ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ માહિતી લોકો સુધી પહોંચે. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.